નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છ અગિયાર બે હજાર પચીસને ગુરુવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અમને અમારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
પિતાવીએ જો ચોવીસ કટ્ટા છે, કાપો.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને સત્તાણું રૂપિયાનો થયો છે.
આઠસો સત્તાણું, આઠ સત્તાણું,
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવા છે ભાઈ. દાણે પણ એક સરખું છે, કલરમાં લાઇટવાળો માલ. આઠસો ને સત્તાણું રૂપિયાના ભાવ છે છે નવા સોયાબીનના.
આઠસો ને એકાસી રૂપિયામાં રાજા લે.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને એકાસી રૂપિયાનો થયો છે.
આઠ એકાસી,
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન આઠસો ને એકાસી રૂપિયાના ભાવ છે છે દાણે પણ સારું છે, એક સરખો દાણો. આઠસો ને એકાસી રૂપિયાના ભાવ છે છે નવા સોયાબીનના. ભાઈ, આ નવા સોયાબીનના ભાવ આઠસો ને અઠ્ઠાવન રૂપિયાના થયા છે.
આઠ અઠ્ઠાવન,
મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ, આઠસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ થયા છે. કાકરી પણ છે, આઠસો અઠ્ઠાવન રૂપિયા. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને એંસી રૂપિયાના થયા છે.
આઠ એંસી,
જોઈ લો ક્વોલિટીમાં, સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ. મીડિયમ ક્વોલિટી કરતાં સારો માલ, આઠસો ને એંસી રૂપિયાના ભાવ છે છે દાણે પણ સારું છે, લાઇટવાળો માલ, આઠસો ને એંસી રૂપિયા.
આઠ એંસી,
ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને ઓગણસિત્તેર રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, આઠસો ને ઓગણસિત્તેર રૂપિયાના ભાવ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું.
આઠ ઓગણસિત્તેર,
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને પચાસ રૂપિયાનો થયો છે.
આઠ પચાસ,
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ. મીડિયમ ક્વોલિટી સોયાબીન આઠસો ને પચાસ રૂપિયાના ભાવ થયા છે.
આઠ પચાસ,
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેસઠ રૂપિયાનો થયો છે.
આઠ ત્રેસઠ,
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. આઠસો ને ત્રેસઠ રૂપિયાના ભાવ થયો છે નવા સોયાબીનના.
આઠ ત્રેસઠ,
ક્વોલિટીમાં આવું છે ભાઈ, આઠસો ત્રેસઠ. ભાઈ, આ નવા સોયાબીનના ભાવ આઠસો ને બાવન રૂપિયાના થયા છે.
આઠ બાવન,
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં વાત કરીએ ને તો ભાઈ ફાઇટ પણ છે, લીલો દાણો પણ છે. આઠસો ને બાવન રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ. નવું સોયાબીન આઠસો ને બાવન રૂપિયાના ભાવ થયા છે.
આઠ બાવન.
અડસઠ રૂપિયામાં લખી નાખ ભાઈ રોનક.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને અડસઠ રૂપિયાનો થયો છે. જોઈ લો, દાણે મોટું છે, ફાઇટ પણ છે, મીડિયમ ક્વોલિટી કરતાં સારું. આઠસો ને અડસઠ રૂપિયાના ભાવ છે છે નવા સોયાબીનના, આઠસો અડસઠ રૂપિયા.
આઠ અડસઠ.
સત્તાવન, અઠાવન, નવ, સાઠ, નવ, સાઠ કરવા ભાઈ. ઓગણસાઠ થયા. ઓગણસાઠ માં લખભાઈ, હે, ઓગણસાઠ માં એમ એસ લખભાઈ.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણસાઠ રૂપિયાના છે છે.
આઠ ઓગણસાઠ.
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ. આઠસો ને ઓગણસાઠ રૂપિયાના ભાવ છે છે. દાણે ઝીણા મોટું મિક્સ છે.
કરવા ભાઈ એકતાલીસ કોઈને? ચાલીસ રૂપિયામાં લખી નાખ ભાઈ રાધા.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને ચાલીસ રૂપિયાના છે છે.
આઠ ચાલીસ.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ.
આઠ ચાલીસ.
આઠસો ને ચાલીસ રૂપિયાના ભાવ છે છે નવા સોયાબીનના, આઠસો ને ચાલીસ રૂપિયાના ભાવ.
આ મૂકી દો. હાલો, અહીંયા ભાઈ આવો. હાલો, સત્તર કટ્ટા.
ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને એકોતેર રૂપિયાના થયા છે.
આઠ એકોતેર.
જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું છે, એક સરખો દાણો છે, કલરમાં પણ લાઇટવાળો માલ. આઠસો ને એકોતેર રૂપિયાના ભાવ છે છે નવા સોયાબીનના, આઠસો એકોતેર.